હેલો ખેડૂત મિત્રો, કેમ છે બધા ખેડૂત મિત્રોને? તો તમારે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવું હોય તો મારી યુટ્યુબ ચેનલ ખેડૂત વેપાર મિત્ર આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પાછા આવેલા બેલ આઇકન પ્રેસ કરો. તો મિત્રો, આજે આપણી ચેનલમાં એક સાથે બે ઓરિજિનલ જાફરાબાદી ભેંસ વેચવા માટે આવેલી છે. ફૂલ જવાબદારી સાથે વેચવાની છે, એક જ માલિકની છે, બંને જાફરાબાદી ભેંસ છે. તો મિત્રો, આ ભેંસો રણછોડભાઈને વેચવાની છે. હવે મિત્રો, વાત કરવી તો પહેલા નંબરની ભેંસ, જેમાં આ ભેંસ અત્યારે હાલમાં સાતથી આઠ જમણની વાર છે. વિયાવાની અંદર ફૂલ જવાબદારી આપવામાં આવશે. આંચળ, વરાક અને ગરમીની કોઈ પણ પ્રકારનો ભેંસમાં તમને ફોલ્ટ જોવા નહીં મળે. તો મિત્રો, બીજા નંબરની ભેંસની વાત કરીએ તો તે ભેંસ એક મહિનો થયો છે, વિયાઈ ગઈ છે હાલમાં અને નીચે પાડું નથી, પાડું તો મિત્રો તો પણ કમ્પ્લીટ દોવા દે, ફૂલ જવાબદારી સાથે બંને દોઈને અને ત્યાં જઈને તમને લઈ શકશો. તો મિત્રો, આ બંને ભેંસ રણછોડભાઈને વેચવાની. હવે મિત્રો, આપણે વાત કરીએ કે આ ભેંસ ક્યાં જોવા મળે તેની, તો ગામ છે કાદીપુર ગામ છે, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ. અમદાવાદ જિલ્લાની અંદર ધોળકા તાલુકો અને આ તાલુકાની અંદર કાદીપુર ગામમાં રણછોડભાઈના ભેંસ વેચવાની છે. કિંમતની વાત કરીએ તો અંદાજે એક લાખ પચાસ હજાર રૂપિયા કિંમત છે. કિંમત ફિક્સ નથી, અંદાજિત કિંમત છે. રણછોડભાઈનો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનની અંદર આપેલો છે, ત્રેસઠ પાંચ સુડતાલીસ વાળો કોન્ટેક્ટ નંબર રણછોડભાઈનો કોન્ટેક્ટ નંબર છે. તો મિત્રો, તમારે પણ આવી રીતના કોઈ પણ પ્રકારની યુટ્યુબ ચેનલમાં જાહેરાત આપવી હોય, તમારો વોટ્સઅપ નંબર તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે, ત્રેસઠ પાંચ તેત્રીસ વાળા નંબરમાં આડો મોબાઈલ રાખી ફોટા, વિડીયો અને તમારું એડ્રેસ મોકલો અને આડો મોબાઈલ હશે તો જ તમારો વિડીયો મુકાશે.